અંબાજીના ભાદરવી પૂનમના મેળામાં પહોંચ્યા લાખો શ્રદ્ધાળુ. ત્રણ દિવસમાં દસ લાખ લોકોએ કર્યા માતાજીના દર્શન. શ્રદ્ધાળુઓની સુરક્ષા માટે બનાસકાંઠા પોલીસ તંત્ર ખડે પગે છે. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડની મદદથી સઘન તપાસ કરવામાં આવી રહી છે. ભક્તોની સુરક્ષા અને સુવિધા માટે તંત્રના સતત પ્રયાસ છે.
બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા સાત જેટલી બીડીડીએસ ટીમો અલગ અલગ જગ્યાએ ડિપ્લોય કરવામાં આવી છે. આપણે જણાવી દઈએ કે આજે યાત્રિકોનો સૌથી વધારે ઘસારો મંદિર સંકુલમાં અને ગબ્બર હિલ જે છે ત્યાં ખાસ કરીને રહેલો છે. ત્યાં જગ્યાએ અલગ અલગ સાત જે ટીમો છે તે એમાંથી ખાસ કરીને round the clock Gabbar hill અને મંદિર સંકુલમાં બે બીડીડીએસ ટીમો લગાવવામાં આવેલી છે, જ્યાં ડોગ સ્કોડ જોડે શંકાસ્પદ વસ્તુઓ ક્યાં તો યાત્રિકો જોડે બેગ છે એનું પણ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, જેમાં ખાસ કરીને ફ્રિસ્કિંગ ચેકિંગ દ્વારા પણ ખાસ કરીને ચેકિંગ કરવામાં આવી રહ્યું છે રાઉન્ડ the clock.
હાલમાં અંબાજીમાં ભાદરવી પૂનમનો મહામેળો યોજાઈ રહ્યો છે, ત્યારે આ મહામેળામાં લાખોની સંખ્યામાં માઈ ભક્તો મા અંબાના દર્શને આવી રહ્યા છે. ત્યારે તમામ માઈ ભક્તોની સુરક્ષા માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. ત્યારે અંબાજીમાં છસો પચાસથી વધુ સીસીટીવી કેમેરા ગોઠવવામાં આવ્યા છે, તેમજ બે ડ્રોન કેમેરા અને વીસ જેટલા બોડી વોર્ન કેમેરા થકી લાખો લોકો પર નજર રખાઈ રહી છે. આ સીસીટીવી કેમેરા એસઆરએસ સિસ્ટમથી સજ્જ છે.
ભક્તિ શક્તિને આસ્થાના કેન્દ્ર સમા મા અંબાના ધામમાં લાખો પદયાત્રીઓ છે તે પગપાળા ચાલીને મા અંબાના દર્શન કરવા આવી રહ્યા છે. ત્યારે તમામ ભક્તોને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે તે માટે બનાસકાંઠા પોલીસ દ્વારા સુરક્ષાના તમામ જે ઇંતજામ છે તે કરી દેવામાં આવે છે. આપણી સાથે બનાસકાંઠા એસપી અક્ષયરાજ મકવાણા સર છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, જે ભક્તો આવી રહ્યા છે તેમને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તેની સુરક્ષાને લઈને કયા પ્રકારની વ્યવસ્થા પોલીસ દ્વારા કરાઈ છે?
હું આપ લોકોને જણાવવા માંગીશ કે આજે ત્રીજો દિવસ છે ભાદરવી પૂનમના મહામેળાનો. અત્યાર સુધીમાં સાડા સાત લાખથી વધુ લોકોએ માતા અંબાના દર્શન કર્યા છે આજ સાંજ સુધીમાં. અને અહીંયા ભક્તોની સુરક્ષાને લઈને અમે ત્રણ જેટલા સીસીટીવી કંટ્રોલ રૂમ બનાવ્યા છે કે જેમાં આશરે એક દોઢસો જેટલા કેમેરા છે એ મંદિર સંકુલના છે, જે માત્ર ને માત્ર મંદિરને કવર કરે છે. મંદિરની આસપાસનો જે દર્શન પથ છે, જ્યાંથી લોકો આવી રહ્યા છે અને જ્યાં અમારા ઘણા બધા પાર્કિંગના એરિયા છે, ત્યાં અમે બીજા સાડા ત્રણસોથી વધારે સીસીટીવી કેમેરા લગાડ્યા છે. આ સિવાય અમે લોકોએ જે વિશ્વાસ પ્રોજેક્ટ છે તેને અંતર્ગત રહીને બી ઘણા બધા કેમેરાઓ છે જેનું સીસીટીવીનું મોનિટરિંગ જે છે એ પાલનપુર ખાતેના નેત્રમ કંટ્રોલ રૂમમાં થાય છે. આમ કુલ કરીને સાડી છસોથી વધારે સીસીટીવી કેમેરા, પચાસથી વધારે બોડી વોર્ન કેમેરા, એકવીસ જેટલા વિડીયોગ્રાફર અને બે જેટલા ડ્રોન કેમેરાને લઈ અને એક ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યો છે. આ ઉપરાંત જેટલા કેમેરાઓ છે તે બધાની સાથે અમે ફેશિયલ રેકોગ્નિશન સિસ્ટમને ઇન્ટિગ્રેટ કરવામાં આવેલી છે અને એનો ડેટા જે છે એસસીઆરબી ગાંધી તરફ ગાંધીનગર તરફથી બી લેવામાં આવેલો છે. આમ કરીને જો કોઈ પણ ક્રિમિનલ્સ મંદિરના પરિસરની આસપાસ બી ફટકી રહ્યો હોય છે તો એની નોંધ જે છે અમારે પોલીસને આગોતરી થાય છે અને અમે યાત્રિકોની સુરક્ષા અને સેફ્ટી માટે વધારે કદમ ઉઠાવી શકીએ છીએ. જય હિન્દ.
સાહેબ, કુલ કેટલા પોલીસ કર્મચારીઓ છે જે ભક્તોની સુરક્ષા માટે લાગેલા છે?
હું આપને જણાવવા માંગીશ કે પોલીસ, જીઆરડી, હોમગાર્ડ અને ટીઆરબી આ તમામ જવાનો મળીને કુલ પાંચ હજારથી વધારે જવાનો છે જે લાગેલા છે. આ સિવાય થ્રી લેયરની અંદર પોલીસનો બંદોબસ્ત લાગેલો છે કે જેની અંદર જંગલ જેવા વિસ્તારની અંદર ઘોડાઓનું પેટ્રોલિંગ છે, જે કાચા રસ્તાઓ છે ત્યાં બાઇક પેટ્રોલિંગ છે અને મોટા રસ્તાઓ ઉપર ફોર વ્હીલરનું પેટ્રોલિંગ પણ રાખવામાં આવેલું છે.
સાહેબ, મંદિરની અંદર જે પોલીસ કર્મીઓ છે તે જે ભક્તો છે તેમને ઉત્સાહ વધારવા માટે નાચગાન કરી રહ્યા છે. પહેલી વખત પોલીસ છે તે ભક્તિના રંગે રંગાઈ છે, શું કહેશો?
જો આપણે જણાવીશ કે જે અંદરનું વર્ક જે હોય છે ખૂબ ટીડીયસ હોય છે. આશરે એક જ દિવસની અંદર ત્રણ, સાડા ત્રણ કે પાંચેક લાખ લોકો ભક્તો દર્શન કરતા હોય છે. એ વખતે પોલીસનું કામ ખૂબ ટીડીયસ થઈ જાય છે. તો આની સાથે સાથે પોલીસનો ઉત્સાહ જળવાઈ રહે અને સાથે સાથે પોલીસને ટીડીયસ વર્ક ન લાગે એના માટે થઈને પોલીસ ભક્તોની સાથે ભક્તો બની અને લોકોને દર્શન કરાવે છે અને સાથે સાથે લાઈનને બી ચલાવે છે, જેથી કરી અને તમામ યાત્રિકોને દર્શન થઈ શકે.
તો હતા બનાસકાંઠા એસપી, તેઓ કહી રહ્યા છે કે લાખોમાં ભક્તો જ્યારે અંબાજી આવતા હોય છે ત્યારે તેમની સુરક્ષાને ધ્યાને લઈને છસો પચાસથી વધુ સીસીટીવી કેમેરા સહિત અન્ય જે સુરક્ષાના ઉપકરણો છે તે લગાવી દેવામાં આવે છે અને કોઈ પણ ભક્તને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે માટે પોલીસ છે તે તમામ જગ્યાએ બાજ નજર રાખી રહી છે. અલ્કેશ રાવ, ઝી મીડિયા, અંબાજી.
ભુજના રેન્જ આઈજી ચિરાગ કોરડિયાએ અંબાજીમાં ભરાયેલા ભાદરવી પૂનમના મેળામાં પહોંચ્યા અને ત્યાં મેળામાં ગોઠવાયેલા ચુસ્ત બંદોબસ્તની પણ સમીક્ષા કરી. ત્યારબાદ રેન્જ આઈજીએ મા અંબાના દર્શન કરીને આશીર્વાદ પણ મેળવ્યા અને મંદિરના શિખરે ધ્વજારોહણ પણ કર્યું. આ સમયે બનાસકાંઠાના એસપી અક્ષય રાજ મકવાણા પણ તેમની સાથે જોડાયા હતા.
લાખો શ્રદ્ધાળુઓ ગુજરાત રાજ્યની અંદરથી બહારથી પણ ચાલતા ચાલતા દર્શને આવી રહ્યા છે. ઠેર ઠેર સેવા કેમ્પો લાગ્યા છે. પોલીસ પણ અત્યારે આ સેવાના કાર્યમાં, બંદોબસ્તના કાર્યમાં લાગેલી છે. ખૂબ ઉત્તમ કક્ષાનો બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે અને bhadarvi poonamનો મેળો નિર્વિઘ્ને પૂરો થાય મા અંબાને પ્રાર્થના છે અને ગુજરાત રાજ્યમાં શાંતિ, સમૃદ્ધિ અને સુખાકારી રહે એવી આજે જગતજનની માના પ્રાંગણમાં, આંગણમાં પ્રાર્થના કરી અને આશીર્વાદ લીધા.